નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયામાં આજરોજ તારીખ 9/12/2025ના રોજ ભારતીય જનતા પાર્ટી તથા નગરજનોએ કોર્ટના આ નિર્ણયને આવકાર્યા. ભારતીય જનતા પાર્ટીના શ્રી ધર્મેશભાઈ કલાલની તરફેણ હાઈકોર્ટ દ્વારા નિર્ણય આપવામાં આવ્યો, જેથી નગરજનોમાં ખુશીનું વાતાવરણ જોવા મળ્યું. આજે ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા નગરજનોએ ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી. સતયુગમાં ઋષિમુનિ દ્વારા વેદમાં પણ કહેવામાં આવ્યું છે કે સત્ય કોટી બ્રહ્માંડ જ જે સત્ય આધારે વરસે મેહ, સત્યનું બાંધ્યું પાકે અન્ન, સત્ય વસે જ્યાં નહીં અભિમાન. સૃષ્ટિ પહેલાં સર્જાયું સત્ય, મોટા પુરુષોની એ છે મત્ય. સત્ય હોનાર હોય તે હોય સત્ય વિના બીજું નહીં કોઈ. આથી સત્યની હંમેશા જીત થાય છે એ તો નક્કી છે. સત્યમેવ જયતે. રિપોર્ટર ધર્મેશ પરમાર, દેવગઢ બારીયા.